મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં. આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. અને મિત્રો, દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા આજે આપણે વાત કરીએ આજના પંચાંગની. તો 7/10/2025ના આજે મંગળવારનો દિવસ. મિત્રો, હનુમાનજીની આરાધના ઉપાસના કરી અને દિવસની શરૂઆત કરો. વિક્રમ સંવત 2081, ઈસવીસન 2025, આશ્વિન માસ, શુક્લ પક્ષ, શરદ પૂર્ણિમા. મિત્રો, આજે મિત્રો 12:25, 9:18 મિનિટ સુધી પૂર્ણિમા અને પછી એકમ ચાલુ થાય. વ્યાઘાત યોગ, ભાવકરણ અને રેવતી નક્ષત્ર. મિત્રો, અભિજીત મુહૂર્ત 11:45 અને 11:45થી 12:32. આજના રાહુકાળ 3:04 મિનિટથી 4:32 મિનિટ સુધી અને આજના ચંદ્રમા મીન રાશિમાં પરિભ્રમણ કરશે. મિત્રો, આજે જન્મેલા જાતકોનું નામ મીન રાશિમાં આવશે. મિત્રો, આ હતું આજનું પંચાંગ અને હવે આપણે વાત કરીએ આજના ગોચર ભ્રમણની. તો આજે ગુરુદેવ મિથુન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે, શુક્ર અને કેતુ સિંહ રાશિમાં, સૂર્યદેવ કન્યા રાશિમાં, મંગળ બુધની યુતિ તુલા રાશિમાં, રાહુદેવ કુંભ રાશિમાં અને શનિચંદ્રનો યુતિ મીન રાશિમાં પરિભ્રમણ કરે. મિત્રો, આ હતું આજનું પંચાંગ. હવે આપણે વાત કરીશું આજની એક નાનકડી ટિપ્સ. મિત્રો, ચંદ્ર મંગળની યુતિ આપના જીવનમાં શું બનાવે? મિત્રો, ચંદ્ર મંગળ એટલે લક્ષ્મી યોગ અને લક્ષ્મી યોગ જેની જેની કુંડલીમાં પડ્યો હોય, તેમાં પણ જો કેન્દ્રમાં પડેલા હોય, એમાં કેન્દ્રમાં પણ મંગળદેવ ઊંચના બની રૂચક નામના યોગમાં અને ચંદ્રદેવની સાથે હોય, તો મિત્રો, આવા જાતકોના જીવનમાં ધન, સંપત્તિ, યશ, પ્રતિષ્ઠા, દરેક બાબતોમાં સુખ સંપત્તિ મળે. જમીનની બાબતોમાં ખૂબ જ સફળતા મળે છે. જેની પણ કુંડલીમાં ચંદ્ર મંગળની યુતિ હોય લક્ષ્મી યોગની, તો આવા જાતકોને તેમના જીવનમાં દરેક બાબતોએ ઐશ્વર્ય, સુખ, માનસિક સ્થિતિ થોડીક ઉગ્રતાવાળી રહે, પણ જીવનમાં નાણાકીય ખૂબ જ ઉન્નતિ પ્રાપ્ત થાય છે. મિત્રો, આમાં જો કંઈક નાની મોટી તકલીફો પડતી હોય અને આવા યુતિ ઉપર કોઈ પાપ ગ્રહની દ્રષ્ટિ હોય, તો મિત્રો, તેના માટે તમારે માત્ર માત્ર શિવજીની આરાધના અને ગણપતિ આરાધના કરી અને આનું શુભ ફળની પ્રાપ્તિ કરી શકો છો. મિત્રો, આ હતી આજની ટીપ અને હવે આપણે વાત કરીએ છીએ આજનું દૈનિક રાશિ ભવિષ્ય. તો દૈનિક રાશિ ભવિષ્યમાં પ્રથમ રાશિ આજની મેષ રાશિ. મેષ રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર મંગળની યુતિ, શનિ ચંદ્રની યુતિ. મિત્રો, આજના દિવસમાં તમારે વાણી ઉપર સંયમ રાખવાનો. બોલવાના ભાષાના કારણે તમારી માન પ્રતિષ્ઠામાં તકલીફ ના હોય તેની કાળજી લેવાની. આજે તમારું વ્યર્થ ભ્રમણ થાય અને આજના દિવસમાં હૃદયમાં એટલા જ પ્રમાણ અંદરથી તમને ખંડિત કર્યા કરે લાગણીઓ, તેના માટે તમારે શિવજીની આરાધના અને હનુમાન ચાલીસાના પાઠ કરવા. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. તો વૃષભ રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શનિની યુતિ. મિત્રો, આજના દિવસમાં પરાક્રમો તમારા કાર્ય આવશે. દરેક કરેલા પરાક્રમો તમારા કામમાં આવે અને નાના ભાઈ બહેનો સાથે સાથને સહકાર મળે. આજે કૌટુંબિક સુખને શાંતિ મળે. આકસ્મિક શેર સટ્ટા લોટરીમાં લાભ થાય. ન ધારેલા કાર્યો તમારા સફળતા પ્રાપ્ત થાય. ઘણા ટાઈમથી તમે પ્રયત્નો કરતા હોય અને નિષ્ફળતા મળે તો આજે સફળતાનો દિવસ. વૃષભ રાશિના જાતકોએ આજે ઓમ શમ શનિશ્ચરાય નમઃના મંત્ર કરવા અને દિવસની શરૂઆત કરી. મિત્રો, વાત કરીશું મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને દસમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ શનિ ચંદ્રનો વિષયોગ. મિત્રો, આપના આજના દિવસમાં રાજકીય ક્ષેત્રમાં થોડીક તકલીફો ઊભી થાય. સરકારી ક્ષેત્રમાં નાના તમારા ઉપલા અધિકારીઓ તરફથી તકલીફ પડે. આજે તમારે ચોથા વર્ગના કર્મચારીને દાન દક્ષિણા આપી અને સફળતા પ્રાપ્ત કરવી. મિથુન રાશિના જાતકો, આજે તમારા ઓફિસમાં કે તમારા કોઈ પણ કાર્યક્ષેત્રની કે તમે ધંધો કરતા હોય કે બિઝનેસ કરતા હોય ત્યાં તમારે કોઈ ચોથા વર્ગનો કર્મચારી એટલે કે પટાવાળા કે સ્વીપર કે ચોકીદાર આવા પ્રકારના કોઈક વ્યક્તિઓ હોય તેવા જાતકોને આજે દાન દક્ષિણા અને ભોજન આપી અને આજનો દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શનિનો વિષયો. આજનો દિવસ તમારો અંદરથી વહેમી સ્વભાવ રહેવાનો, જાય નહીં મનમાં માનસિક ટેન્શનો, આકસ્મિક બાબતો ઊભી થાય. ભાગ્યની ઉન્નતિ કરવા માટે સારો દિવસ. ધાર્મિક કાર્યો પાછળ જાઓ અને નાણાંની તકલીફ પડે. આજે તમારે કોઈપણ જગ્યાએ નાના મોટા પ્રવાસો કરવા જાઓ ત્યારે તમારે તમારો મોબાઈલ અને તમારું પોકેટ સાચવીને રાખવું, પડી જાય, ખોવાઈ જાય, ચોરાઈ જાય તેની કાળજી લેવી. તો આજના દિવસમાં તમારે આ બાબતોનું ધ્યાન દેવું. માત્ર તમારે ઓમ નમઃ શિવાયના મંત્ર કરીને દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શનિનો વિષય. મિત્રો, આજના દિવસમાં તમારા એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધામાં સફળતા મળે. આજે તમે ગુપ્ત મંત્રોચ્ચાર કરી શકો છો. તમારા ગુપ્ત પ્રોપર્ટી will વારસોની અંદર તમારી સફળતા પ્રાપ્ત થાય. આજે તમારા બહારના સંબંધો તમારા માટે કામે આવે, પણ આજના દિવસમાં નાણાકીય લેવડ દેવડમાં ખૂબ જ કાળજી લેવી, બોલવાની ભાષામાં કંટ્રોલ લેવું. જે જાતકો જમન દલાલના કાર્યો કરતા તેમાં તમારી સફળતા થાય. માત્ર તમારા આવેગ અને ક્રોધ ઉપર શાંતિ રાખી દિવસ પસાર કરવો. માટે હોમ સૂર્ય નારાયણ નમઃના મંત્ર કરી દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શનિનો વિષય. મિત્રો, આજે તમને એવું લાગે કે તમારા જોડે રહેનારા માણસો તમને દગો દઈ રહ્યા છે, માનસિક મનમાં વિચારો, મનમાં વહેમ, આ પ્રકૃતિ ઊભી થાય. ધંધાકીય ક્ષેત્રે કે પાર્ટનરશીપના ધંધામાં તમારે આજે જોઈ વિચારીને કાર્યો કરવા. આજના દિવસમાં ભાગ્યની ઉન્નતિ થવા માટે તમારે ઘણા પ્રયત્નો કરવા પડે, ખૂબ મહેનતે તમારી ભાગ્યની ઉન્નતિ થાય. આજના દિવસમાં લાભની આશા ઠગારી નીવડે તેવું કહી શકાય. માટે તમે લાભ કરવા માટે તમારે હોમ શમ શનિચરાય નમઃના મંત્ર કરી અને દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શનિનો વિશ્વ. મિત્રો, આજે તુલા રાશિના જાતકોએ આજના દિવસમાં સંતાનથી, મકાનથી લાભ થાય, નોકરીની અંદર પ્રગતિ થાય, આકસ્મિક નોકરીમાં લાભ મળવાના કારણે આજે તમારો દિવસ સારી રીતે પસાર થાય. આજે તમારા ઉપર શત્રુઓનો પ્રહાર થાય, પણ શત્રુઓ તમારું કશું બગાડી ન શકે, શત્રુઓ તરફથી તમારી જીત થાય. તો આજના દિવસમાં તમારે હોમ કુલદેવતા ભ્યો નમઃ અને હોમ શમ શનિચરાયના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસમાં સંતાન તરફથી તકલીફ ઊભી થાય, પેટને લગતા હાઇપર એસિડિટી, પેટને લગતા રોગો. આજે તમારે કોઈ પેટને લગતા રોગોનું ઓપરેશન કરાવો તો જોઈ વિચારીને કરવું. આજે તમારા નાણાંને દરેક કાર્યોમાં વિલંબિત બાબતો બનવાની. આજના તમારા ભાગ્યને ઉન્નતિ કરવા જાઓ અને ભાગ્યમાં તકલીફ થાય. આજે તમારા સંતાન તરફથી કંઈક તકલીફ ઊભી થવાને માટે તમારે આજના દિવસમાં હોમ ગમ ગણપતિ નમઃ અને હોમ રા રાહવેના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું ધનુરાશિની. ધનુરાશિના જાતકોને ચતુર્સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શનિનો વિશ્વ. મિત્રો, આજના દિવસમાં તમારા ઘરની અંદર વાતાવરણ ડહોળાઈ ના જાય તેની ધ્યાન રાખવાનું. કુટુંબિક પ્રશ્નો ઊભા થાય, કુટુંબની અંદર આજે વાદ વિવાદો થાય અને ઘરનું વાતાવરણ આજે કલેશભર્યું ના થાય તેના માટે તમારે ખૂબ જ ધ્યાન દેવાનું. બધા એક થઈને ચાલે તેવી બાબતો આજે તમારા મનમાં હોવી જોઈએ. તમારે આવેગના ઉત્સાહ પર કંટ્રોલ રાખવાનો. ધન રાશિના જાતકોએ હોમ બૃહસ્પતે નમઃ અને હોમ રા રાહવેના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શનિનું વિશ્વ. આજે તમારા દરેક પરાક્રમો ધીરે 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 આગળ વધતા લાગે. સંતાનોના દરેક કાર્યોમાં તમારી સફળતા થાય. સંતાનો તરફથી તમને આજે લાભની બાબતો પણ બની શકે છે. આજના દિવસમાં ભાગ્યની ઉન્નતિ થાય અને આજે તમારા પતિ પત્નીના કોઈ પણ ધંધા ચાલતા હોય કે પાર્ટનરશીપના ધંધા ચાલતા હોય કે પત્નીના નામે તમારું બેંક બેલેન્સ હોય તેમાં વધારો થવાના કારણે દિવસ આનંદ અને ઉત્સાહભર્યો બને. માટે તમારે આજે તુલસીના ક્યારામાં દૂધ અને જળ મિક્સ કરી ચંદન નાખી અને એના તિલક તમારા તુલસીના પાન ઉપર કરી અને ઓમ રામ રામાય નમઃના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિના જાતકોને બીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આ ચંદ્ર શનિનો વિષયોગ આપના માટે ખૂબ જ સફળતાવાળો બની શકે. આજે તમારા નોકરી ધંધાની અંદર સફળતા પ્રાપ્ત થાય. નોકરીના તમારા નાણાં અટવાયેલા હોય તો તમારે સફળતા મળે, પણ માત્ર કૌટુંબિક બાબતો અને બોલવા ચાલવાની ભાષામાં ખૂબ જ કાળજી લેજો. આજના દિવસમાં તમારા ઘણા સમયથી ઘણા દૂરના મિત્રો તમને આજે મળવા થાય. દૂરના મિત્રો તમને નાણાંની બાબતોની પ્રપોઝલ મૂકે, નાણાંની બાબતોમાં પડતા નહીં. તમારા નાણાં તમારા દૂરના મિત્રો ફસાઈ ના જાય તેની કાળજી લેવી. માટે તમારે આજના દિવસમાં શનિદેવના મંદિરે જઈ અથવા તો હનુમાનજીના મંદિરે જઈ આકડાના પાન ઉપર રામ સીતા રામ સીતા એવા 11 પાન મૂકી અને આજનો દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું મીન રાશિ. મીન રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્ર શનિનો વિષય. મિત્રો, આજના દિવસમાં સંતાનની ચિંતા આપને ખંડિત કર્યા કરે. દરેક કાર્યો તમારા વિલંબિત થાય અને કાર્ય વિલંબ થવાના કારણે તમારી માનસિક પરિસ્થિતિમાં ઘટાડો થાય. દરેક કાર્ય તમારા વિલંબ થવાના કારણે લાભની બાબતો, બહારની તમારા બહારના સંબંધો, એક્સપોર્ટના ધંધામાં આજે પ્રગતિ ન થવાના કારણે તકલીફો થાય. આજે દરિયા પારની મુસાફરી અથવા જે જાતકોને એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધા કરતા હોય અને દરિયા પારના જે તમારા મટીરિયલ જવાનો ત્યાં તમારું સ્થગિત થવાના કારણે કે ડોક્યુમેન્ટલ પ્રોબ્લેમ થવાના કારણે તમારા કાર્યો ડિલે થવાના કારણે માનસિક ચિંતા ઊભી થાય. તેના માટે તમારે હનુમાન ચાલીસાના 3 પાઠ કરી અને હનુમાનજીના મંદિરે 3 પ્રદક્ષિણા કરી દિવસ પસાર કરો. મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરી મળીશું આ ચેનલમાં આ જગ્યાએ. જય માતાજી, જય શ્રી.